તો બપોરમાં આપણે બહુ મોટું નુકસાન થઈ ગયું છે, કારણ કે 2-3 દિવસ પહેલાં નવો ટફન નખાયો તો એ તૂટી ગયો છે. ઘરે આવતો હતો, આવતા આવતા મોબાઈલ હાથમાં પડી ગયો. તો આજે તો ખાટલામાં ઉઠીને તરત બ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે. નયો બી નથી, કશું જ નહીં, કારણ કે મારા ભાઈને મૂકવા જવાનું છે ટ્યુશન એટલા માટે. તો પહેલાં એને ટ્યુશન મૂકીને આવું, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. ઘરે તો ઠંડી નથી લાગતી, પણ જેવો બાઇક પર બેઠો ને તો ઠંડી એટલી બધી લાગવા માંડી કે ના પૂછે બાદ, એટલે સારું થયું જેકેટ પહેરીને આવ્યો ઘરેથી. રસ્તો જો એકદમ ખાલી છે હાલમાં. આપણે ધુવાણા મૂકીને આવી ગયા છે. હવે આગળ અમારું કામ કન્ટિન્યુ કરીએ અને પછી બ્લોગ બી કન્ટિન્યુ કરીએ. ઉઠી ગયો, ઉઠી ગયો, ઉઠી ગયો, ઉઠી ગયો. બોલા બોલા, એટલે મારા હે લે, હું એટલે હુઈ જાય તો પાછો. સવાર સવારમાં ખબર પડી કે મોરસ ઘરમાં છે ને, એટલે મોરસ લેવા આપણે ફટાફટ જતા રહીએ પહેલાં. સવાર સવારમાં મારે તો હું તો ચા પીતો ને પપ્પા એમને ચા જોઈએ, એટલે એમની સાથે મોરસ લેવા જવું પડે. હવે આપણે ચા દૂધ કશું પીવાનું નહીં, કોકના પી નાખીએ બહાર દૂધ, એવું નહીં કે રેગ્યુલર જોઈએ એવું બધું. આપણે મોરસ લઈને આવી ગયા છીએ, તો હવે ઘરે જઈને આપી દઈએ, પછી એમને મેં તો ચા બનાવીને મૂકી દે. આપણે દૂધ બૂધ રેડીને આવતા રહ્યા છે. હવે અંશુભાઈ શું કરે? શું કરે? શું કરો? શું કરો લે, બોલ ને, શું કરાવું બોલ.
અંશુભાઈ ચા પીવા બેઠા છે. હા તો અડવો.
ચેવું?
દૂધ પીવા.
શું પીવાવું?
દૂધ દૂધ.
શું પીવાવું? પપ્પા આરતી કરવાનું ચાલુ કરે છે. આપણે હજુ નયા પણ નહીં. આપણે ફટાફટ નહીં લઈએ, આપણું નાવાનું બાકી છે હજુ એટલા માટે. જય માતાજી મિત્રો. તો આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે. હવે આપણે થોડો નાસ્તો કરીએ. નાસ્તામાં હુકો નાસ્તો હોય,
હું કોને શું?
ફટાફટ નાસ્તો કરી લઈએ. આપણે નાસ્તો કરીને રેડી થઈ ગયા છે. હવે જોડેથી એક દાદાને મૂકવા જવાનું છે એમના ખેતરમાં, તો એ મૂકી આવીએ પહેલા આપણે એમને. એવું લે હેડો, તો મને મૂકતા આવું. ચલો ચલો હેડો.
શેખ તિલક અવતાર શિવાજી તું છે.
હું દાદા મૂકીને આવું ત્યારે તમે બધા લાઈક કરી દો અને ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લો. હા.
ચલો, આપણે ખેતરમાં પહોંચી ગયા છે હવે કે એટલે આપણે પાછા ઘરે જવાની કરીએ. આપણે એમને મૂકીને આવી ગયા છે ઘરે. હવે બ્લોગ સીધો બપોરે કન્ટિન્યુ થશે.
4 hours later.
તો બપોરમાં આપણે બહુ મોટું નુકસાન થઈ ગયું છે, કારણ કે 2-3 દિવસ પહેલાં નવો ટફન નખાયો તો એ તૂટી ગયો છે. ઘરે આવતો હતો, આવતા આવતા મોબાઈલ હાથમાં પડી ગયો. હવે એને બદલવા જવું પડશે ખંભાત. હવે જરા ખંભાત 1-2 દિવસ પછી જઈશું, અત્યારે પહેલાં જમી લઈએ.
મિત્રો, હવે આપણે બપોરનું જમવાનું જમી લઈએ. જો આજે બપોરના જમવામાં છે મગનું શાક, છાશ ને બાજરીનો રોટલો.
જમીન રેડી થઈને થોડીક વાર બેઠો હતો એટલે આમ તો અંશુલ આવ્યો ગુલ્ફી, તો હવે એને પટાઈને થોડીક ખાઈ લઈએ આપણે. બધી એની માટે હારી નહીં, સમજ્યા વાત ને?
તો મિત્રો, આપણે બધું કામ પતાવીને ઘરે આવી ગયા છે અને હાલમાં રાતના વાગ્યા છે 8:30. રાતના વાગ્યા છે 8:30. હવે આપણે જમી લઈએ અને જમીને પછી હવે બ્લોગનું એન્ડિંગ જ કરી દેવાની છે, કારણ કે આજે બી બહુ થાકી ગયો છું એટલા માટે. ચલો ફટાફટ જમી લઈએ, આપણે ખાવાનું ચાલુ કરી દઈએ. તો જો આજે ખાવામાં છે ખીચડી અને કઢી, તો ફટાફટ જમી લઈએ આપણે.
તો મિત્રો, હવે આપણે જમવાનું તો જમી લીધું છે. હવે આપણે એડિટિંગ કરીને સૂઈ જઈએ. આજના બ્લોગનું એન્ડિંગ કરીએ. જો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને જો આ બ્લોગમાં કંઈ પણ વિડીયો ઉતારવામાં કે કંઈ શૂટ કરવામાં ભૂલ થતી હોય તો કોમેન્ટ કરીને જણાવજો, તો હું એને સુધારવાનો પ્રયત્ન કરીશ. તો મળીએ આવતા નવા બ્લોગમાં. Thanks for watching. Okay, bye.